ધોળકા નગરમાં કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં ચુમ્મોતેરમી રથયાત્રા નીકળી. અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં આજરોજ અષાઢી બીજના રોજ શુક્રવારે સવારે ચાર શેરી સ્થિત શ્રી કૃષ્ણ મંદિરેથી વાજતે ગાજતે ચુમ્મોતેરમી રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રાને ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રામાં શણગારેલા વાહનો સામેલ થયા હતા. શ્રદ્ધાળુઓને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. રૂટ ઉપર આવતા વિસ્તારોમાં રહેતા શ્રદ્ધાળુઓએ રથ ઉપર જઈને ભગવાનના દર્શન કર્યા હતા. રથયાત્રામાં સામેલ ભજન મંડળીના ભજનીકોએ ભજનની રમઝટ બોલાવી હતી, લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. રસ્તામાં ઠેર ઠેર સ્થાનિક લોકોએ સેવા કેમ્પો કર્યા હતા, જેનો ભક્તજનોએ લાભ લીધો હતો. આ રથયાત્રાનું ઠેર ઠેર હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો સર્જાયા હતા. ટાવર બજાર ચોકમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી નગરપાલિકા ખાતે ધોળકા નગરપાલિકાના પ્રમુખ, મ્યુનિસિપલ કાઉન્સિલરો અને ચીફ ઓફિસર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં ચારસો પંચોતેર જેટલા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ રથયાત્રા શ્રી કૃષ્ણ મંદિરેથી નીકળી શિવજીનગર, દીવાની કોર્ટ, સોનારકુઈ, રેનવાડા, ટાવર બજાર, નવી નગરપાલિકા થઈ કલીકુંડ પહોંચી હતી. ત્યાંથી વિરામ બાદ ગુંદરા, પ્રહલાદ ગેટ, પોલીસ ચોકી, લકી ચોક, પંચશીલ ચાર રસ્તા પહોંચી હતી. એસપી સાહેબે દર્શન કર્યા. ત્યારબાદ રથયાત્રાના આયોજકોએ એસપી સાહેબને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને ખારાકુવા થઈ સાંજે નિજ મંદિરે પરત ફરી હતી.
Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.